નમસ્કાર મિત્રો, આજે મારા એક ફેસબુક મિત્ર હનીફ કુમરા પોતે ગઝલકાર છે, જામનગરના રહેવાસી, બેતાબ એવું તખલ્લુસ જેવો ધરાવે છે. એમની એક ગઝલ, સરસ મજાની ગઝલ છે, મને ગમી ગઈ છે, તો આપની સમક્ષ રજૂ કરું છું. ગઝલનું શીર્ષક છે દુનિયા જીતાય નહીં. પણ આમ જોવા જઈએ તો આધ્યાત્મિક ટાઈપની આ ગઝલ છે. ગઝલકાર ખરેખર એના તો શું વખાણ કરવા, કોઈ પણ ગઝલ પોસ્ટ કરે ને ફેસબુક ઉપર, એટલે ખરેખર હૃદયથી એક વાહ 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 એવા શબ્દો નીકળી જાય છે. દુનિયા જીતાય નહીં. છે અકળ લીલા પ્રભુની, કોઈને સમજાય નહીં. છે અકળ લીલા પ્રભુની, કોઈને સમજાય નહીં. આંખ સામે હોય ઊભો, તે છતાં દેખાય નહીં. ભૂલ જો નાની હશે, ભૂલ જો નાની હશે તો માફ પણ કરશે પ્રભુ. ભૂલ પણ જો નાની હશે તો માફ પણ કરશે પ્રભુ. કર ન એવા પાપ ગંગામાંય જે ધોવાય નહીં. તો સમજ એળે ગયો, તો સમજ એળે ગયો અવતાર આ માણસ તણો. તો સમજ એળે ગયો અવતાર આ માણસ તણો. જો જોઈને ગમ પારકા, આંખો અગર છલકાય નહીં. શું વાત કરી છે. છે હવા જેવો ખુદા. કેવો છે? છે હવા જેવો ખુદા, મહેસૂસ હર પલ થાય છે. છે હવા જેવો ખુદા, મહેસૂસ હર પલ થાય છે. સાથમાં રહેતો સદા, પણ હાથમાં પકડાય નહીં. પકડાય? ના પકડાય. છેવટે તો પ્રેમના, છેવટે તો પ્રેમના ચૂમે છે ચરણો આ જગત. લઈ કટારો હાથમાં દુનિયા કદી જીતાય નહીં. ક્યારેય હાથમાં કટાર કે તલવાર લઈને દુનિયા જીતવા નીકળીએ તો જીતી શકાય નહીં. સિકંદર ખાલી હાથ લઈને ગયો ભાઈ.
આપણું શું ગજું? તલવાર લઈને કટાર લઈને દુનિયા જીતવા જાય, કોઈ જીતા નથી, જીતશે નહીં, જીતવાનાય નથી, ન ભૂતો ન ભવિષ્યતિ. છેલ્લી પંક્તિમાં બેતાબ સાહેબ શું રજૂઆત કરે છે? કેટલી છે પ્રીત એ બેતાબ છે કહેવું કઠિન. કેટલી છે પ્રીત એ બેતાબ છે કહેવું કઠિન, લાગણી આ દિલ તણી, લાગણી આ દિલ તણી કંઈ ત્રાજવે તોડાય નહીં. એને ત્રાજવામાં તોડી શકાય? ખરેખર અદ્ભુત અદ્ભુત રચના કરી છે. કોટી વંદન એને. ખૂબ ખૂબ આભાર.